પાર્સલ તમે જોઈ શકો છો કે ફ્લિપકાર્ટથી આવેલું છે. હજી સુધી મેં ઓપન પણ નથી કર્યું. તો રિવ્યૂ કરીશું અંદર શું છે. મેં પણ નથી જોયું કે અંદર શું મંગાવેલું છે. આ તમે જુઓ, ચારે બાજુથી સીલ છે, ચોયથી મેં ખોલેલું નથી. તમે જોઈ શકો છો, એકે બાજુથી મેં ખોલેલું નથી. તો આને આપણે ખોલી દઈએ. તો આપણે અનબોક્સિંગ કરવા માટે રિવ્યૂ છે. તો આપણે આ બાજુથી સીલ તોડી નાખશું. તો નવું અનબોક્સિંગ કરવા માટે એક્સાઇટમેન્ટ જરૂર થતી હશે તમને પણ કે અંદર શું છે. તો આ તમે જોઈ શકો છો, સીઆર પ્લસનું સીપી પ્લસનો આપણે કેમેરો મંગાવેલો છે. આ તમે જોઈ શકો છો, જે છે ઓનલાઈન કેમેરો સીપી પ્લસ વાઈફાઈ કેમેરો છે, જે મને પડ્યો છે. તો એ પ્રાઇસ તમને લાસ્ટમાં એન્ડમાં કહીશ, તો મને કેટલા પ્રાઇઝમાં મળ્યો છે આ કેમેરો. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો આને પણ ખોલીશું આપણે, અંદર શું આવેલું છે. નવો કેમેરો છે એટલે યાર એક્સાઇટમેન્ટ તો જરૂર હશે ને. ઓનલાઈન કેમેરો છે, આપણે ગમે તે જગ્યાથી આપણે કનેક્ટ કરીને જોઈ શકીએ છીએ. આ તમે જોઈ શકો છો, આ બધી ડિટેલ આપેલી છે, તમે જોઈ શકો છો. અને આ કેમેરો HDRમાં છે અને 90-60 ડિગ્રી પણ થઈ શકે છે આ કેમેરો. તો આ તમે જોઈ શકો છો. તો આપણે અંદરથી બહાર કાઢીશું કેમેરાને. યાર કેવી રીતે ખુલે એ ખબર પડતી નથી.
આ તમે જોઈ શકો છો કે બોક્સ અંદરથી બહાર આવી ગયું છે. અંદર બીજું પણ કોક છે. લગભગમાં શું છે મને નથી ખબર. બીજું પણ. તો આ તમે જોઈ શકો છો, એક બોક્સમાં બે ખોખા આવેલા છે. લગભગમાં આમાં કેમેરો હશે અને આમાં મને ખબર નથી. તો પહેલાં આમાં જોઈ લઈએ. યાર, એકલો છું એટલા માટે. તો આમાં એક આ જે લટકાવવા માટે કેમેરાને આ સ્ક્રૂ આપેલા છે અને આ ચાર્જર એડપ્ટર છે. આ તમે જોઈ શકો છો, ચાર્જિંગ એડપ્ટર. અને આ યુએસબી કેબલ છે, સી પિન સાથે છે. આની ક્વોલિટી તો એકદમ સારી છે. આ તમે જોઈ શકો છો કે સીપી પ્લસનો કેમેરાની ક્વોલિટી અને આ ચાર્જિંગ એડપ્ટર્સ. તો આ તમે જોઈ લેજો. તો આને એક સાઈડ મૂકી દઈએ અને હવે કરશું કેમેરાની અનબોક્સિંગ. તો પહેલાં મને આ મેન્યુ મળ્યું છે સીપી પ્લસનું. તો આમાં બધી ડિટેલ હશે, કેવી રીતે કનેક્ટ કરવો કેમેરો. અને આ રહ્યો આપણો કેમેરો. આ તમે જોઈ શકો છો કે કેમેરો છે સીપી પ્લસનો.
તો આને કેવી રીતે એસેમ્બલ કરવો એ પણ તમને બતાવીશું, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. આ પાછળ પણ ડિટેલ આપેલી છે. આ તમે જોઈ શકો છો સીપી પ્લસ. તો આને એક સાઈડમાં મૂકીશું. તો આને કેવી રીતે એસેમ્બલ કરવો એ આપણે બતાવીએ છીએ.